ભારે મેઘવર્ષાથી લખપત તાલુકો પાણી પાણી થઈ ગયો છે. મોડી રાત્રે અને વહેલી પરોઢે નારાયણ સરોવર કોટેશ્વર પંથકમાં પવન ફૂંકાયો હતો. પૌરાણિક સરોવરના પવન મંદગતિ સાથે ઝરમર વરસતા વરસાદ વચ્ચે વાતે ગાતે વધામણા લેવાયા હતા. ત્રિકમરાયજી મંદિરેથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા સરોવર ઘાટે આવતા ત્યાં મંદિરના અધ્યક્ષા સોનલ મહારાજ તળાવમાં શ્રીફળ, ચૂંદડી, લક્ષ્મી પ્રસાદ મૂકી વધામણા લીધા હતા. તીર્થના ભૂદેવ કાંઠા ગોર ભાવેશ જોશી, દિનેશ જોશી, મનીષ જોશી, સંજય જોશી વૈદિક મંત્રોચ્ચાર સાથે પાલર પાણીના વધામણામાં સહયોગી રહ્યા હતા. મુખિયાજી મુકેશ જોશી, અજીત શાસ્ત્રી, રોહન શાસ્ત્રી, મહેન્દ્ર રાજગોર, પ્રદીપ ત્રિવેદી, પૂર્વ સરપંચ સુરુભા જાડેજા, તલાટી તરુણ જોશી, કોટેશ્વર મંદિરના મહંત દિનેશગીરી બાપુ, પ્રફુલભાઈ, નરેન્દ્રભાઈ ઠક્કર સહિત ગ્રામજનો જોડાયા હતા. પરંપરાને અનુલક્ષીને મેઘલાડુનો પ્રસાદ બાંટવામાં આવ્યો હતો. બીજી તરફ કોટેશ્વર ખાતે આજે પવનદેવ પરચો બતાવ્યો હતો. ત્યાં માછીમારોની ત્રીસ જેટલી બોટ પાણીમાં ગરકાવ થઈ હતી. ભયંકર નુકસાની વેઠવાની નોબત આવી હતી. સવારે મામલતદાર સલમી ડોડિયા સહિતનો કાફલો સ્થળ પર ધસી ગયો હતો. મજૂરોને અન્ય ક્ષેત્રમાં આશરો અપાયો હતો. નેશનલ હાઈવે પર પાલર પાણી ભરાતા ત્યાં રસ્તાને તોડીને પાણીને બહાર કઢાયો છે. વાહન વ્યવહાર ઠપ્પ છે. નલિયા માંડવી તરફ જતો રસ્તો બંધ છે. નારાયણ સરોવરમાં કાચા મકાનો ધરાશાયી થયા છે. દયાપરનો તળાવ ઓગની ગયો છે. તમામ નાના મોટા ડેમ છલકાઈ ગયા છે. વરસાદ બંધ છે. એસટી બસો બંધ છે. ટેલિફોન, વીજળી પણ બંધ છે. અમુક ગામો સંપર્ક વિહોણા છે. માતાના મઢનું રૂપરાઈ તળાવ સહિત ચારે તળાવ ઓગની ગયા છે. સુરેન્દ્રસિંહ જાડેજાએ માહિતી આપતા કહ્યું હતું કે ચાલીસથી પચાસની સ્પીડથી જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે. શાળા પાસે એક મોટું વૃક્ષ અને વીજ થાંભલો પડતા સદનસીબે સ્કૂલો બંધ હોતા જાનહાનિ ટળી છે. ઠેર ઠેર ગંદકી છે. તીર્થધામો સુમસામ ભાસે છે. ચાલીસ જેટલા યાત્રિકો ફસાતા તેમને જાગીર ટ્રસ્ટ દ્વારા આશરો અપાયો છે. ઉઘાડ નીકળ્યો છે. પવન શાંત થતા તળાવના રાજા બાબા યોગેન્દ્રસિંહ સહિત ગ્રામજનો વાજતે ગાતે વધામણા લેશે. લિગ્નાઇટ ખાણોમાં પણ પાણી ભરાતા અને રસ્તાનું ધોવાણ થતા બંધ છે. માલધારી, ખેડૂત, વેપારી સહિતનો વર્ગ લખપતમાં ધીંગી મેઘમહેરથી ખુશખુશાલ છે અને વાવાઝોડાનું સંકટ ટળતા રાહતનો શ્વાસ લીધો હતો.